હવે ચાલો આ સાઈડ નજીક ભાઈ આવો.
જો મારી ડીશ મસ્ત તૈયાર થઈ ગઈ છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
તું એક્ટિવા લઈ
અને આજે જવાનું છે અમારે સુરત ચાંદલામાં, તો જો એના માટે તૈયાર થઈ ગયા છે અને હવે નીકળીએ આપણે હળવું હળવું.
તો લઈ જતો તો હેલ્મેટ કરતો હતો.
ઉદયને જવાનું છે આજ તો અત્યારમાં, અને અમારે જવાનું છે બેને ચાંદલામાં. પ્લેન જાય છે વાદળામાં થઈને. જો તાપીનો નવો બન્યો ને તાપીમાં તો ઘાસ ઉગી ગયું, ઉગી ગયું ન હોય કાંઈ વેલ જ હોય ને. વાદળછાયું વાતાવરણ છે બધું.
પાણી છે.
પાણી મોગલના ફૂલ કેવા આવ્યા છે. કામ ચાલુ છે,
વાહ, નવું બધું બાંધકામ થઈ ગયું.
નવું બાંધકામ ચાલુ થાય ને.
અમારે બેલેન્સ પૂરું થઈ ગયું.
અત્યારે તો ચોકડીએ પોગી ગયા. સિંહનું પૂતળું કેવું છે જો મૂકેલું.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. આજ તો જો અમે જઈએ છીએ સાંડલામાં ભત્રીજીને, અને આવ્યા છીએ આવડા કેવું કહેવાય પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ, જે આપણે કહેવાય નેર વાળો રસ્તો મેલડીમાં વાળો, ત્યાં ઊભા છીએ.
હા, તૈયાર થઈને ત્યાં ઊભા છે અત્યારે.
આપણને નવું લોકેશન છે, બહુ જોરદાર છે, નવો બાયપાસ છે. અને આ છે સુરતની ફેમસ ઠાકરધણી ચા. અને અહીંયા અમે ચા પીધી, આપણે ચા પીવા ઊભા રહ્યા હતા.
ચા પીવા ઊભા રહ્યા હતા. મારે તો પીવાની જોકે હોય નહીં. અને હવે હલો હવે નીકળીએ હળવું હળવું. અત્યારે જો મેલડીમાં અહીંયા આવી ગયા છે દર્શન કરવા. તળાવ નેરવાળા મેલડીમાં, તળાવવાળા આવડી જાય મને દર્શન કરીએ. અહીંયા જરીક જ આઘું છે અહીંથી મેલડીમાં પાસેથી આગળ જ છે. અને જો ભૂખ લાગી તો અહીંયા જો એને ભજીયા લઈ લીધા છે, બટેટા પૂરી, બટેટા પૂરી છે ને, બટેટા પૂરી ભરેલા મરસાં જો લઈ લીધા છે ખાવા એને.
બટાકા પૂરી ભરેલા મરચા.
તો એમ કે છે તો વાર છે, સામે કોઈ આવ્યું નથી, તો અહીંયા રિંગ રોડે છે એટલે એવા નાસ્તો કરવા ઘડી. અહીંયા રોડના કાંઠે જ છે વાડીમાં.
ઓકે, ચાલો આ સાઈડ નજીક ભાઈ આવો. ચાલો ઓકે.
શું થયું? ગરમીનો રોવે છે ને, ગરમી થાય છે. જો કે વધારે રોવે આમ છે. આખું પરિવાર આવી ગયું બધા, બધી બહેનો. જમવાની ડીશ મસ્ત તૈયાર થઈ ગઈ છે. વાડી મસ્ત છે, નાળિયેરી. અત્યારે જો તડકાની હું વહી આવીશું ઘરે. બસમાં આવવાનું હતું મારે તો વળતા, તે બસમાં વહી આવીશું. અને આજ તો ગરમી એટલી ને આજ માયણ ઘરે પહોંચી હું તડકાની દીધી, એટલી ગરમી હતી, તડકો એટલો છે ને ગરમી એટલી છે ને એમાં પછી જમીન પછી બહુ જ તેને તડકો લાગે. અત્યારે જો ઘરે વહી આવ્યા છીએ અને દીદી જો એકલી ઘરે હતી, બધું કામકાજ એને કરી નાખ્યું છે આજ તો. અને આપણે તો સાંડલામાં ગયા હતા જઈને સવારના, ઘરે હતા નહીં, અત્યારે આવ્યા છીએ ઘરે સાંડલામાંથી. રેસ્ટોરન્ટમાં હતું રાખેલું એટલે બાર વાગ્યું ત્યાં તો બાર વાગે ત્યાં બધું કામ પતી ગયું ને.
હાલો, તડકાના ઘડીક આપણે આરામ કરશું. તો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં.